આજના દિવ્ય સત્સંગમાં જાણીશું કે જીવન કેવી રીતે જીવવું જોઈએ. આ વિશ્વ બ્રહ્માંડમાં એક મનુષ્ય જ છે જેને જીવન જીવતા શીખવાનું છે, બોલતા શીખવાનું છે, સાંભળતા શીખવાનું છે, જેને જીવનમાં દરેક પડે ને પડે કંઈક નવું ને નવું શીખવાનું છે. અને આ શીખતા શીખતા જ, આ જાણતા જાણતા જ આ મનુષ્ય ધીરે ધીરે પ્રગતિના પંથે પ્રયાણ કરે છે. જેની ભીતર જાણવાની જિજ્ઞાસા છે, જાગવાની જિજ્ઞાસા છે, પરમ તત્વની અનુભૂતિ કરવાની જિજ્ઞાસા છે, જેને ધગશ છે કે મારે આ જ્ઞાન પ્રાપ્ત કરવું જ છે, મારે મનુષ્ય જીવન સાર્થક કરવો જ છે, મારે આ જન્મ મૃત્યુના ફેરામાંથી છૂટવું જ છે, મારે પરમ તત્વની અનુભૂતિ પ્રાપ્ત કરવી જ છે. જેની ભીતર આવી જિજ્ઞાસા છે અને જેની ભીતર આવી લગ્ની છે અને જેને મહાપુરુષોના વચન પર પૂર્ણ શ્રદ્ધા અને વિશ્વાસ છે, તેવા જિજ્ઞાસુઓ ખૂબ જ જલ્દી પ્રગતિના પંથે પ્રયાણ કરે છે. જીવન જીવતા કેવી રીતે શીખી શકાય? જીવન એક જાગૃતિ છે, જીવંત છે. જો જીવન જીવતા શીખવું હોય તો કોઈ જીવંત સદગુરુ ના જીવનને જોઈ, જીવંત સદગુરુની અલૌકિક અનુભૂતિઓ સાંભળીને, એમના આચરણને જોઈ આ મનુષ્ય જીવન જીવતા શીખે છે. કોઈ વાર તમે કોઈ મુશ્કેલ પરિસ્થિતિમાં આવી ગયા, કોઈ વિપરીત પરિસ્થિતિ તમારા જીવનમાં આવી ગઈ અને ખબર નથી પડતી કે શું કરવું, કેવી રીતે આ મુશ્કેલ પરિસ્થિતિ, આ વિપરીત પરિસ્થિતિમાંથી બહાર નીકળવું, તો ત્યારે તમે પુસ્તકો લઈને બેસશો કે સાહિત્યો લઈને બેસશો તો કંઈ રસ્તો નહીં મળે. પણ એની જગ્યાએ જો તમે મહાપુરુષોનું સ્મરણ કરશો, મહાપુરુષોના જીવનને યાદ કરશો કે એ મહાપુરુષો કેવી રીતે જીવન જીવી ગયા અને અત્યારે હાલમાં છે તો તે કેવી રીતે જીવન જીવે છે, તેમની જીવન જીવવાની કળા, તેમનું આચરણ કેટલું અદ્ભુત અને દિવ્ય છે, તેમની સહન શક્તિ, ક્ષમા શક્તિ કેટલી અપાર છે. જો તમે એવું એ સ્મરણ કરશો ને થોડું, તો તરત તમે તમારા જીવનની મુશ્કેલ પરિસ્થિતિ, વિપરીત પરિસ્થિતિમાંથી તરત જ બહાર નીકળી જશો. તમે જોયું મહાપુરુષોના જીવનમાં કેટલા કષ્ટ, કેટલી વિપરીત પરિસ્થિતિ, કેટલા વિરોધીઓ, મહાપુરુષોની સાથે અજ્ઞાનીઓએ કેટલો દુર્વ્યવહાર કર્યો, તોય મહાપુરુષોએ તેમને ક્ષમા કરી દીધા. ક્ષમા તો કરી દીધા, પણ તેમને પ્રગતિના પંથે ચઢાવી દીધા, તેમનો ઉદ્ધાર કરી દીધો. આ મહાપુરુષોની શક્તિ છે, આ મહાપુરુષોની લીલા છે, કેટલી અલૌકિક શક્તિ. તમે વિચાર કરો, આજનો મનુષ્ય કોઈનો એક શબ્દ સાંભળવા તૈયાર નથી, બિલકુલ જ સહન શક્તિ નથી, ક્ષમા શક્તિ નથી. તે કોઈને ક્ષમા કરવા તૈયાર નથી અને કોઈનું સાંભળવા તૈયાર નથી, એટલે જ વધારે દુખી છે. મહાપુરુષો પાસેથી તમે શીખો કે મહાપુરુષો કેટલું સાંભળે છે, કેટલું સહન કરે છે. આ જગતનું, આ દુનિયાનું, ઘરનું, બહારનું કેટલાનું સાંભળે, કેટલું સહન કરે છે, તો તેમની સહન શક્તિ કેટલી બધી છે. અને ઘણા તો એવા હોય છે કે એ આવે તમારી પાસે, તમને ખબર છે કે એ મારું અહિત બોલે છે, નિંદા કરે છે, અપમાન કરે છે, છતાંય એના પ્રત્યે કરુણાનો ભાવ રાખવો, એના પ્રત્યે દયાનો ભાવ રાખવો, એના પ્રત્યે નિસ્વાર્થ પ્રેમનો ભાવ રાખવો, એ કેટલો સામાન્ય મનુષ્ય માટે કેટલું અઘરું લાગે, પણ સંત માટે એ કેટલું સહેલું. કેમ કે સંતનો સ્વભાવ છે. સંત સદગુરુ કદી કોઈનાથી રાગ દ્વેષ ન રાખે, કોઈ વાતનો અહંકાર નહીં, કશું જ નહીં. મહાપુરુષોનું જીવન જીવો તો ખરેખર એમ થાય કે આવું હૃદય પરમાત્માનું જ હોઈ શકે, આવું હૃદય ઈશ્વરનું જ હોઈ શકે, આવું હૃદય ભગવાનનું જ હોઈ શકે, બીજાનું આવું હૃદય ના હોઈ શકે. આટલું કોમળ હૃદય, આટલું પવિત્ર હૃદય, આટલું કરુણા ભાવથી ભરેલું હૃદય તો એક ઈશ્વરનું જ હોઈ શકે. અને ત્યારે એ મહાપુરુષોમાં, એ સદગુરુમાં ભગવાનના દર્શન થાય છે, ઈશ્વરના દર્શન થાય છે, પરમાત્માના દર્શન થાય છે. કેમ કે કીધું છે ને કે ત્વમેવ માતા પિતા ત્વમેવ, ત્વમેવ બંધુ સખા ત્વમેવ. ત્યારે સદગુરુમાં દરેક ભાવ, પ્રેમ, વાત્સલ્ય બધું એક શિષ્યને મળતું હોય છે. એક માથી પણ વિશેષ પ્રેમ, એટલો દુલાર, એક પિતાથી પણ વિશેષ તૈયાર કરવાની, તમને પરાકાષ્ઠાએ પહોંચાડવાની એમની આંખોમાં એક ઝલક. અને પડે પડે શિષ્ય આગળ જાય એ માટે સદગુરુની તપશ્ચર્યા. એટલે જ તો ગુરુને બ્રહ્મા, વિષ્ણુ, મહેશ કહેવામાં આવે છે. અને જ્યારે શિષ્ય તૈયાર થાય ને ત્યારે ખરેખર શિષ્યને સદગુરુમાં બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, પરમાત્મા, માતા, પિતા, બંધુ, સખા બધાના જ દર્શન થાય છે, બધા જ રૂપોના દર્શન થાય છે. કેમ કે સદગુરુનું અસ્તિત્વ કોઈ શરીરધારી નથી, સદગુરુ પરમાત્મા છે. એ ચોખ્ખો દર્પણ છે, ત્યાં તમે જેવો ભાવ રાખો તમને દેખાશે એવો ભાવ, ચોખ્ખો દર્પણ, ત્યાં કોઈ જ દાગ નથી. અને સદગુરુના જીવન કાળમાં જીવવાથી શિષ્યને જીવન જીવવાની કળા આવડે છે. પહેલા જ્યારે જીવન જીવતા હતા તો કોઈ કાર્ય કરતા હોઈએ અને મન ક્યાંક હોય, કોઈ કાર્ય કરતા હોઈએ અને ચિત્ત ક્યાંય દોડતું હોય, એવી રીતે જીવન જીવતા હતા, વર્તમાનમાં નતા. પણ સદગુરુનું સાનિધ્ય મળ્યું, સદગુરુનો સત્સંગ મળ્યો, પછી વર્તમાનમાં રહેતા આવડ્યું, દરેક પળને આનંદથી જીવતા આવડ્યું, દરેક પળને પ્રેમથી જીવતા આવડ્યું, દરેકમાં જે રસ છે, જે આનંદ છે, એની સાથે જીવન જીવતા આવડ્યું. જેમ કે રસોઈ છે તો ઘણા ફટાફટ ફટાફટ ગમે તેમ રસોઈ બનાવી દે ને ખાઈ લે, બરાબર? મન ક્યાંય હોય, ચિત્ત ક્યાંય હોય, બુદ્ધિ ક્યાં હોય, કંઈ ઠેકાણું જ નહીં. તો એમાં કંઈ જમવાનો આનંદ ના આવે, કોઈ રસ ના આવે. કેમ કે એ વખતે તમે કા ભૂતકાળમાં કા ભવિષ્યમાં. પણ જ્યારે સદગુરુનું સાનિધ્ય મળ્યું ત્યારે વર્તમાનમાં રહેતા આવડ્યું અને ત્યારે રસોઈ બનાવતી વખતે ફક્ત ત્યાં જ ધ્યાન, ફક્ત ત્યાં જ લક્ષ્ય, ફક્ત એક જ લક્ષ્ય, અને એ એક લક્ષ્યથી જ્યારે રસોઈ બનાવી અને એક લક્ષ્યથી જ્યારે એ રસોઈ જમી ત્યારે ખરેખર એટલો આનંદ આવ્યો, એટલી ઉર્જા મળી, એટલું ચૈતન્ય મળ્યું. અને ત્યારે એ ભોજન ફક્ત ભોજન ન લાગ્યું પણ પ્રસાદ લાગ્યો. કેમ કે વર્તમાનમાં રહીને બનાવ્યું, એક ચિત્ત રાખીને બનાવ્યું, એક લક્ષ્ય રાખીને બનાવ્યું અને એક લક્ષ્ય રાખી વર્તમાનમાં રહી એક ચિત્ત રાખીને ભોજન ગ્રહણ કર્યું ત્યારે ખરેખર એ ભોજન પ્રસાદ બની ગયો. અને પછી આવું ભોજન જેને પચવામાં વાર ન લાગી અને કશું જ નહીં, શરીરે ખૂબ સરસ હૃષ્ટપુષ્ટ તંદુરસ્ત. તો આ રીતે જીવન જીવો, દરેક પળને આનંદથી પ્રેમથી જીવો, વર્તમાનમાં રહીને જીવન જીવો, એ જ તો જીવનનો આનંદ છે. તો જીવનમાં દરેક પળ આનંદપૂર્ણ રહીને, પ્રેમપૂર્ણ રહીને, વર્તમાનમાં રહીને જીવવી જોઈએ. સવારમાં હંમેશા વહેલા જાગવું જોઈએ. બ્રહ્મ મુહૂર્તમાં ચાર થી છ ના સમયમાં જાગી જાઓ. પછી સદગુરુ ભગવાને જે ધ્યાન સાધના બતાવી કે તમારી પાસે જે મહામંત્ર હોય, જે સાધનાની પદ્ધતિ હોય, એ રીતે ધ્યાન સાધનામાં બેસો. અને જો તમારી પાસે કોઈ જ કંઈ જ નથી, મંત્ર કે કંઈ જ તમને ખબર પડતી નથી, તો એક આસન લો, બરાબર, પૂર્વ દિશા તરફ તમારું મુખ રાખો, પદ્માસન વાળી લો, આ રીતે બંને હાથ ઘૂંટણ પર રાખી દો. પછી કમર, ખભો, ડોક, માથું બધું એકદમ સીધું ટટ્ટાર રાખો, જેથી તમને આળસ ના આવે. પછી આંખો બંધ રાખો. આંખો બંધ કરીને પાંચ મિનિટ શ્વાસા પર દ્રષ્ટિ રાખો અને પછી ઓમ પરમાત્મા, ઓમ પરમાત્મા, ઓમ પરમાત્મા, ઓમ પરમાત્મા મહામંત્રનું સ્મરણ કરો. કેમ કે તમે જ્યારે ઓમ પરમાત્મા બોલો છો ત્યારે ઓમ એ બ્રહ્મનાદ છે અને પરમાત્મા એ અવિનાશી શક્તિ છે. ત્યારે તમારું ચિત્ત કોઈ રૂપ તરફ નથી જતું, કોઈ રંગ તરફ નથી જતું, કોઈ ઘાટ તરફ નથી જતું, ભૂતકાળમાંય નથી જતું ને ભવિષ્યમાંય નથી જતું. જ્યારે તમે ઓમ પરમાત્મા બોલો ત્યારે તમારું મન પણ શૂન્ય થઈ જાય છે, તમારું મન સંકલ્પ વિકલ્પ રહિત થઈ જાય છે, તમારું ચિત્ત સ્થિર થઈ જાય છે. કેમ કે ત્યારે તમને કોઈ વસ્તુ દેખાતી નથી, કોઈ પદાર્થ નહીં, કોઈ રંગ રૂપ ઘાટ કશું જ દેખાતું નથી. અને જ્યારે તમે ઓમ પરમાત્મા બોલો છો ત્યારે તમે એક અદ્રશ્ય ગુરુ શક્તિઓ સાથે, એક અદ્રશ્ય વિશ્વ શક્તિઓ સાથે જોડાવ છો અને તમને ભીતરમાં શાંતિની અનુભૂતિ થાય છે, આનંદની અનુભૂતિ થાય છે. તમે કોઈ ભૂતકાળમાં થઈ ગયેલા મહાપુરુષોને કે ભગવાનને કે કોઈ પણને જો તમે એનું નામ લેશો ને તો કદાચ તમને રૂપ દેખાશે, રંગ દેખાશે, ઘાટ દેખાશે, બરાબર? પણ પરમાત્મા એટલે અવિનાશી, અજર અમર અને અવિનાશી, નિરાકાર. તમે સીધા જ શૂન્ય શિખરમાં પહોંચી જશો, સીધા જ શૂન્ય શિખરની તમને અનુભૂતિ થશે, એટલે એકદમ શૂન્યતાનો તમને અનુભવ થશે. ધીરે ધીરે તમે એ ઉર્જા સાથે જોડાશો અને ખૂબ આનંદ આવશે. અનુભવ કરીને જુઓ. તો એટલું થઈ ગયું, બરાબર? પછી તમારા દૈનિક જીવનની દિવસ દરમિયાન સવારમાં જે તમારો ક્રિયાકર્મ હોય દરરોજનું, એમાં જરાય આળસ કે પ્રમાદ ન કરવો. ખૂબ પ્રેમથી ભાવથી નાવાનું, ધોવાનું, તૈયાર થવાનું, ચા નાસ્તો જમવાનો, પછી બપોરનું ભોજન, સાંજે સંધ્યા સમયે જેવો સમય અનુકૂળ હોય એ પ્રમાણે શાંતિથી આસન લઈને બેસવું અને ઓમ પરમાત્મા મંત્રનો જાપ કરવો, જેથી દિવસ દરમિયાન જે પણ નકારાત્મકતા ચિત્તમાં આવી હોય, અશુદ્ધિ ચિત્તમાં આવી હોય ને તે દૂર થઈ જાય અને તમે ફરીથી શુદ્ધબુદ્ધ અને ચૈતન્ય થઈ જાઓ. પછી સંધ્યા સમયે ઘણી સ્ત્રીઓ કેવું કરે કે બારી દરવાજા બધું બંધ કરી દે, લાઇટો બંધ કરી દે અને સૂઈ જાય સંધ્યા સમયે. અને પછી કે કે અમારા ઘરે પૈસા જ નથી, લક્ષ્મી જ આવતી નથી, તો ક્યાંથી આવે? સંધ્યા સમય થાય એટલે સંધ્યા સમય પહેલા સ્વચ્છ કપડાં પહેરી માથું ઓળીને તૈયાર થઈ જવાનું. સંધ્યા સમયે બધા જ બારી દરવાજા બધું જ ખોલી દેવાનું, બધી જ લાઇટો ચાલુ કરી દેવાની, બરાબર? અને તમારા ઈષ્ટદેવ ને જેને પણ તમે માનતા હોય ત્યાં એક ઘીનો દીપક પ્રગટાવો અને પછી બધું ખુલ્લું કરીને શાંતિથી પરમાત્માનું સ્મરણ કરો, અગરબત્તી કે ધૂપ જેવું ઘરમાં પ્રગટાવો, જેથી ઘરમાં પણ જે પણ નકારાત્મકતા હોય તે દૂર થઈ જાય અને એક સકારાત્મક ઉર્જા પ્રવાહિત થઈ જાય. અને પછી શાંતિથી થોડી વાર પરમાત્માનું સ્મરણ કરો. પછી જુઓ તમારા ઘરે કેટલી જલ્દી લક્ષ્મીજી પધારે છે. બરાબર? તો આટલું થયું. હવે ધર્મમાં રહો. ધર્મ એટલે મોટામાં મોટો મનુષ્ય ધર્મ. ધર્મ એટલે કર્તવ્ય. તમે જ્યાં છો ત્યાં તમારું શું કર્તવ્ય છે એ કર્તવ્ય બરાબર પૂર્ણ કરો. એ મોટામાં મોટો ધર્મ, મોટામાં મોટો ધર્મ મનુષ્ય ધર્મ, અને એનાથી આગળ આવે આત્મધર્મ. તમારું જે કર્તવ્ય છે એ પ્રેમથી પૂર્ણ કરો. તમારા ઘરના જે પણ છે એ રાજી રહે, ખુશ રહે, પ્રસન્ન રહે એવો વ્યવહાર, સારા શબ્દો, સારી વાણી, મધુર વાણી બોલો, જેથી તમારા હૈયામાં હાસ અને સામેવાળાના હૈયામાં પણ હાસ થાય. કટુવાણી બોલશો તો તમારું હૈયું બળશે, સામેવાળાનું બળશે. એના કરતા સારું બોલો તો આપણું સારું ને સામેવાળાનું પણ સારું. પછી માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, અતિથિ દેવો ભવ અને ગુરુદેવો ભવ. તો પહેલા માતા પિતા, જેમના માધ્યમથી આપણા આ શરીરનો જન્મ થયો છે, તો એમની પ્રત્યે પણ આપણા કંઈક કર્તવ્ય છે, કંઈક ફરજ છે, તો એ કર્તવ્ય પૂર્ણ કરો, એ ફરજ પૂર્ણ કરો. મા બાપ કંઈક કહેતા હોય તો એ બાળકોના સારા માટે જ કહેતા હોય, એમનું સારું થાય એટલા માટે જ કહેતા હોય. માટે માતા પિતાનું સાંભળો અને તમારા જીવનમાં શું થઈ રહ્યું છે, તમે શું કરી રહ્યા છો એની જાણ મા બાપને કહો. મા બાપને શું જોઈએ કે તમે કહો કે તમે શું કરો છો, ક્યાં જાઓ છો, કોને મળો છો, તમારા જીવનમાં શું ચાલી રહ્યું છે. બસ એમને એટલું જ જોઈએ કે તમે કહો. તમે કહી દીધું કે બસ આજે હું સ્કૂલમાં ગઈ હતી, આજે આ ફ્રેન્ડ મળી, આજે આ વાત થઈ, આજે ટીચરે આ ભણાવ્યું, આજે સરે આ ભણાવ્યું, બસ એટલી તમે વાત કરી દો એટલે એમને શાંતિ કે હા બસ બરાબર, ઓકે છે, બરાબર છે, સારું ભણે છે, બસ. એટલે એમનું ચિત્ત છે ને તમારા પરથી હટી ગયું. તમે નહીં કહો તો એમનું ચિત્ત વારે વારે તમારા પર આવશે કે શું હશે, શું હશે, શું હશે, બરાબર? અને એમને પણ વિચારો આવશે, તમને પણ આવશે. એના કરતા ચોખ્ખું દિલ રાખો કે કોઈ પણ વાત હોય, વાત કરી દો કે આજે દિવસ દરમિયાન મમ્મી પપ્પા આવું થયું, આમ થયું, આમ થયું, તો શાંતિ બસ.
તો આવું કહેતા રહો. તમે કહેશો તો મા બાપને શાંતિ થશે કે હા ઓકે. અતિથિ દેવો ભવ. તમારા ઘરે કોઈ મહેમાન આવ્યા, અતિથિ આવે તો એવું નહીં ક્યાં ક્યાં આવી ગયા અત્યારે, તો કેટલી સેવા કરવાની આવ્યા, તો એવું નહીં. અતિથિ દેવો ભવ. કોઈ આવ્યા તે એમને જળ પીવડાવો, જમવાનું કહો, પ્રેમથી જમાડો અને એ ધર્મ. અને ગુરુ દેવો ભવ. સદગુરુ ભગવાનના સાનિધ્યમાં જવું, સદગુરુ ભગવાનનો સત્સંગ સાંભળવો, એ સત્સંગને હૃદયમાં ઉતારવો અને બીજા જે મનુષ્યો હોય તેમને પણ જગાડવા, એ મોટામાં મોટો આત્મધર્મ છે. આત્માને જગાડવો, એ આત્માની જાગૃતિ કરવી એ મોટામાં મોટો ધર્મ છે. તમે જાગ્યા તો બીજાને જગાડો. અને આ જીવન જીવવા માટે તમે જે ધન કમાવો છો, જે પૈસા કમાવો છો, એમાંથી અમુક ધન દાનમાં આપો. દાન કયું ઉત્તમ? તો હું આપું છું, મેં આપ્યું, મારું કમાયેલું છે, કેટલી મહેનતનું છે અને આપું છું, આવું કહીને દાન આપશો કોઈ જ મતલબ નહીં. એના કરતા ના આપવું સારું. દાન એટલે દાનીના હૃદયમાં કેટલો ભાવ હોવો જોઈએ કે આ બધું તો પરમાત્માનું જ છે, આમાં મારું કંઈ છે જ નહીં, અને આટલું બધું છે એમાંથી હું આટલું જ પરમાત્માને આપું છું અને આટલું જ આપું છું એ પરમાત્મા સ્વીકાર કરે છે. ઓહો, મારા કેટલા અહો ભાગ્ય. અને આ ધન હું ગુરુ કાર્યમાં આપું છું, સત્કાર્યમાં આપું છું, એવું સત્કાર્ય કે જેનાથી લાખો આત્માઓનું કલ્યાણ થાય છે, કેટલાય આત્માઓનો ઉદ્ધાર થાય છે, સૂક્ષ્મ સ્વરૂપે, સ્થૂળ સ્વરૂપે કેટલાયનો ઉદ્ધાર થાય છે, ત્યાં હું આ દાન આપું છું. અને પરમાત્માની સદગુરુની કૃપા કે એ મારું દાન સ્વીકાર કરે છે. આવી લજ્જિતતા, આવો ભાવ જ્યારે દાનીના શિષ્યના મનમાં આવે અને નિસ્વાર્થ ભાવે, નિષ્કામ ભાવે, ગુપ્ત કે કોઈને કહેવાનું નહીં કે હું આટલું આપું છું, આમ કશું જ નહીં, આવી રીતે જો તમે દાન આપો ને તો એ દાન ખરેખર દાન કહેવાય. અને દાનથી તમારું શુદ્ધિકરણ થશે, તમારી પ્રગતિ થશે અને આ માર્ગમાં તમે જોડાયેલા રહેશો અને તમે ખૂબ ધીરે ધીરે આગળ નીકળશો. અને દાન તો એવું છે કે જુઓ, જરૂરી નથી કે કોઈ દરરોજે સદગુરુ સાનિધ્યમાં જઈને બેસી શકે, બરાબર? કે દરરોજે તમે સત્સંગ સાંભળી શકો, કોઈને સમય હોય, કોઈને સમય ના હોય. સમય તો બધા જોડે હોય, એવું નથી કે ના હોય, જો તમારે સાંભળવો હોય, સત્સંગમાં આવવું હોય, બેસવું તો દરેક જોડે સમય હોય, નથી સમય એ તો બહાનું છે. પણ જો કોઈ કારણસર તમે દરરોજે સત્સંગમાં નથી જઈ શકતા, તો દરરોજે તમે સદગુરુનું સ્મરણ કરી, સદગુરુને યાદ કરી, સત્સંગ ને યાદ કરી તમે દરરોજે કંઈક દાન તો એક દાન પેટીમાં રાખી જ શકો છો, બરાબર? એટલે એક ઘરે સ્પેશિયલ ગલ્લો કે દાન પેટી લાવવાની, દરરોજે એક નિયમ કે દરરોજે જેટલી તમારી હોય એટલું તમે એ દાન પેટીમાં દાન મૂકો કે દરરોજે સો રૂપિયા, દરરોજ બસો રૂપિયા, જેટલી તમારી શક્તિ, દરરોજ પાંચસો રૂપિયા, યાદ કરીને દરરોજ. તો એનાથી શું થશે કે એક તો એ ધનના માધ્યમથી દરરોજ તમે સદગુરુની દિવ્ય ઉર્જા સાથે જોડાશો, સત્સંગ સાથે જોડાશો, એ કાર્ય સાથે જોડાશો અને દરરોજ તમે એ સ્મરણ રાખશો કે હા આજે પૈસા મૂકવાના છે, હા આજે પૈસા મૂકવાના છે, હા આજે પૈસા મૂકવાના છે. એના માધ્યમથી એ તમે એ સદગુરુની દિવ્ય ઉર્જા સાથે, દિવ્ય શક્તિઓ સાથે, એ ગુરુ કાર્ય સાથે તમે જોડાયેલા રહેશો. તો આ પણ એક માધ્યમ છે જેના દ્વારા તમે ગુરુ શક્તિઓ સાથે જોડાઈ શકો છો. દાન દ્વારા ઘરે બેઠા જોડાઈ શકો છો. સત્સંગમાં આવો, સેવા કાર્યમાં આવો, એ તો ખૂબ અદ્ભુત અને દિવ્ય છે, બરાબર? પણ આ દાન થી તમે ગુરુ શક્તિઓ સાથે જોડાઈને તમારું શુદ્ધિકરણ કરીને આ પરમ માર્ગે પ્રયાણ કરી શકો છો. તો હવે ગુરુ પૂર્ણિમાનો અમૂલ્ય અવસર આવી જ રહ્યો છે, તો શરૂઆત ત્યારથી જ કરી દો, બરાબર? અને અત્યારથી પણ કરવી હોય તો કરી દો. જાગ્યા ત્યારથી સવાર, કાલ કોને જોયું, આજથી જ શરૂઆત કરી દો. દરરોજે કંઈકનું કંઈક, ભલે એક રૂપિયો, એવું નથી કે વધારે, ભલે એક રૂપિયો તમે મૂકો, પણ એના વિચારથી, એ નિમિત્તથી તમે એ ઉર્જા સાથે જોડાયેલા રહેશો. તો આ રીતે જીવનમાં તમે ખૂબ આનંદથી, પ્રેમથી જીવી શકો છો અને તમારું કલ્યાણ પણ કરી શકો છો અને સાથે સાથે બીજાને પણ કલ્યાણના માર્ગે વાળી શકો છો. તો આ સત્સંગ ધ્યાનથી, પ્રેમથી, આનંદથી સાંભળો અને હૃદયમાં ઉતારો. આપ સર્વના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ.